આંતરરાષ્ટ્રીય શ્રમજીવી દિવસ, ગુજરાતના સ્થાપના દિવસ નિમિત્તે શહીદ વંદના તથા ધ્વજવંદન. સંયુક્ત ટ્રેડ યુનિયન મંચ શ્રી CITU, Gujarat Bank Works Union, LIC Employees Union, જનવાદી મહિલા સમિતિ, DYFI, Western Railway Pensioner Association, ભાવનગર કામદાર સંઘ સહિતના સંગઠનો દ્વારા તારીખ 1 મે શહીદ દિવસ નિમિત્તે આંતરરાષ્ટ્રીય શ્રમજીવી દિવસ અને ગુજરાતના સ્થાપના દિવસ નિમિત્તે શ્રમજીવી આંદોલન અને મહાગુજરાતના આંદોલનના શહીદોને વંદન કરવા માટે તારીખ 1 મેના રોજ સવારે 8:30 કલાકે પાનવાડી ચોક ખાતે શહીદ વંદના તથા ધ્વજવંદન યોજવામાં આવશે. આ પ્રસંગે તાજેતરમાં પહેલગામમાં થયેલ હુમલામાં અવસાન પામેલ નાગરિકોને પણ શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવશે. આ શહીદ વંદનાના કાર્યક્રમમાં તમામ શ્રમજીવીઓ, યુવાનો, મહિલાઓ અને નાગરિકોને ઉપસ્થિત રહેવા અપીલ કરવામાં આવી છે.
અરુણ મહેતા, સંયુક્ત ટ્રેડ યુનિયન મંચનો કન્વીનર અને સીટુ ગુજરાતનો મહામંત્રી. આજે 1 મેના દિવસે સંયુક્ત ટ્રેડ યુનિયનો દ્વારા આંતરરાષ્ટ્રીય શ્રમજીવી દિવસ અને ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે શહીદોને વંદના કરવાનો કાર્યક્રમ અને ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને 20મી તારીખે રાષ્ટ્રવ્યાપી હડતાલ જે રાષ્ટ્રવ્યાપી ટ્રેડ યુનિયનોએ જાહેર કરેલી છે તેને સમર્થન કરવાનો પણ ઠરાવ અહીંયા પસાર કરવામાં આવ્યો હતો. માગણી ટૂંકમાં સ્પષ્ટ છે કે ચાર લેબર કોડ જે મજૂર વિરોધી છે તે પાછા ખેંચો, લઘુત્તમ વેતન તમામને 26,000 આપો, 10,000 લઘુત્તમ પેન્શન તમામને આપો, સ્કીમ વર્કરો એટલે કે આંગણવાડી, આશા અને મધ્યાહન કર્મીઓને કાયમી દરજ્જો આપો અને કોન્ટ્રાક્ટ સિસ્ટમ જે સમગ્ર દેશમાં ફૂલી ફાલી છે તેને તાત્કાલિક રદ કરી અને સમાન વેતન સમાન કામના નિયમનો, સુપ્રીમ કોર્ટના ચુકાદાનું પાલન કરો, એ સહિતની માગણીઓ માટે 20મી હડતાલ યોજાશે અને તે સંદર્ભમાં આજે પણ અહીંયા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.